કચ્છ યુનિવર્સિટી ખાતે આગામી એપ્રિલના પીએચડીની એન્ટ્રન્સ પરીક્ષા યોજાશે જેનો સમય સવારે બપોરે વાગ્યા સુધીનો છે જેમાં સમગ્ર કચ્છ ગુજરાત સહિત ભારતભરમાંથી વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવશે કચ્છ યુનિવર્સિટી ખાતે યોજાનારી પીએચડી એન્ટ્રન્સ પરીક્ષા માટે સમગ્ર ભારત અને ગુજરાત તથા કચ્છમાંથી છસો જેટલા છાત્રોએ ફોર્મ ભર્યા હતા આ પરીક્ષામાં બસો પચીસ જેટલા વિદ્યાર્થીઓએ ભારતમાં લેવામાં આવતી વિવિધ એન્ટ્રન્સ પરીક્ષા આપી હોવાથી એ છાત્રોને પીએચડીની એન્ટ્રન્સ પરીક્ષા આપવાની નથી જ્યારે અન્ય ચારસો એક જેટલા વિદ્યાર્થીઓ રવિવારે કચ્છ યુનિવર્સિટી ખાતે પરીક્ષા આપશે

અને આ પરીક્ષા જે છે એની અંદર આપણે પીએચડી પ્રોગ્રામની ઓવરઓલ વાત કરીએ તો કુલ આપણી પાસે છસો પચીસથી વધારે એપ્લિકેશન્સ આવી હતી અને એની અંદર જે વિદ્યાર્થીઓએ નેટ ગેટ કેવી એક્ઝામ પાસ કરી હોય એ વિદ્યાર્થીઓને પરીક્ષામાંથી મુક્તિ મળે અને જે વિદ્યાર્થીઓ નેટ જી સેટ એવી એક્ઝામ પાસ ન હોય અને પીએચડી કરવા માંગતા હોય એ લોકોને માસ્ટર્સ ડિગ્રી પછી પીએચડીની એન્ટ્રન્સ પરીક્ષા આપવી પડે તો આપણું જે નોટિફિકેશનમાં એડવર્ટાઈઝમેન્ટના અગેન્સ્ટ આપણે અહીંયા કને અત્યારે છસો ને અઠ્યાવીસ જેટલા ફોર્મ આવેલા જેમાંથી બસો ને પચીસ જેટલા વિદ્યાર્થીઓ એવા હતા કે જે લોકો નેટ જી સેટ એવી નેશનલ અને સ્ટેટ લેવલની એક્ઝામ પાસ કરી તેની મુક્તિ મળી છે અને રવિવારના એપ્રિલ છના અત્યારે આશરે ચારસો ને એક જણા વિદ્યાર્થીઓ છે જે કુલ વીસ ડિફરન્ટ સબ્જેક્ટની અંદર પરીક્ષા આપવાના છે અને ખુશીની વાત એ છે કે ફક્ત કચ્છ અને ગુજરાત જ નહીં પણ આખા ભારતભરમાંથી એપ્લિકેશન આવી છે એ દર્શાવે છે કે યુનિવર્સિટીનું જે પ્રતિનિધિત્વ છે આપણું જે નામ છે એ ધીમે ધીમે આજે વીસ વર્ષ જેવાથી ઉપર થઈ ગયા છે યુનિવર્સિટી અને ભારતભરમાં આજે જ્યારે નામ બોલતું હોય ત્યારે જ લોકો અહીંયા આવીને પીએચડી કરવા માગે પીએચડીના જે પરીક્ષાની વ્યવસ્થા આપણે કચ્છ યુનિવર્સિટીના ડી બ્લોક ખાતે રાખવામાં આવી છે ચારસો જેટલા વિદ્યાર્થીઓ વીસ વિષયમાં પરીક્ષા આપશે અને પરીક્ષાના વિદ્યાર્થીઓને અનુરોધ કરવામાં આવ્યો છે કે એ લોકો સવારે દસ વાગે પહેલાં સેન્ટર ઉપર આવી જાય અને એનું પ્રોપર ચેકિંગ કરી એની બધી આઈડી કાર્ડને પ્રોપર ચેકિંગ કરીને આપણે જે પણ પરીક્ષાના જે નિયમ છે જી સેટ અને નેટ જેવા નિયમ છે એ પાડી અને સીસીટીવીના ઓબ્ઝર્વેશનમાં જ આ પરીક્ષા લેવામાં આવશે અને પરીક્ષા જે છે એ કુલ સો માર્કની હશે એમસીક્યુ હશે ને પચાસ ટકા રિસર્ચ મેથોલોજી હશે પેપર વન અને પેપર ટુ પચાસ ટકા એ લોકોનું સબ્જેક્ટ સ્પેસિફિક હશે